વધતી ઉંમર સાથે સંકળાયેલ ઘૂંટણના ઘસારાની અસહ્ય પીડાથી ત્રાહિત આપણા સીનિયર સિટીઝનો માટે ટોટલ ની રિપ્લેસમેન્ટ ઓપરેશન આશીર્વાદરૂપ સોલ્યુશન પુરવાર થયેલ છે. વડોદરાની પ્રખ્યાત એસ એસએમએસ હોસ્પિટલ અને મેરિલ નામની ઇન્ટરનેશનલ કંપની જે ભારત સ્થિત છે, તેમણે રિપ્લેસમેન્ટમાં વધુ સફળ રિઝલ્ટ આપવા માટે લેટેસ્ટ ટેકનોલોજીથી ગોલ્ડ બાયોનિક ની નામક કૃત્રિમ સાંધો કે જે જેનું આયુષ્ય સૌથી વધુ વર્ષો લાંબુ છે અને ફુલ્લી ઓટોમેટેડ ક્યુવિસ રોબોટ મશીન, જેની મદદથી સો ટકા એક્યુરેટની રિપ્લેસમેન્ટ ઓપરેશન હવે શક્ય છે. વળી નાની ઉંમરમાં જ ઘૂંટણના ઘસારાથી પીડિત નગરજનો કે જેમની ઉંમર ચાલીસથી પિસ્તાલીસ વર્ષ છે, તેમના માટે તો હવે તેમણે સાહીઠ વર્ષની ઉંમર કે જ્યારે ટોટલ ની રિપ્લેસમેન્ટ થઈ શકે તે માટે ત્યાં સુધી પીડા સહન કરવાની જરૂર નથી. ઓર્થોપેડિક સાયન્સ ક્ષેત્રે હવે પાર્શિયલ ની રિપ્લેસમેન્ટ એટલે કે માઇક્રોપ્લાસ્ટી નામક ઓપરેશન આવા વ્યક્તિઓ માટે સચોટ ઉપાય છે. તાજેતરમાં મધ્ય ગુજરાતમાં સૌપ્રથમવાર એસએમએસ હોસ્પિટલ દ્વારા Bionic Gold partial knee microplasty operation છેતાલીસ વર્ષની યુવતીના ઘૂંટણમાં કરવામાં આવ્યું. સોનામાં સુગંધ ઉમેરાય તેમ સોનેરી સાંધાનું પ્રત્યારોપણ વડોદરા સ્થિત એસએમએસ હોસ્પિટલ ખાતે ક્યુવિસ જોઈન્ટ રોબોટની મદદથી પ- કરીને વડોદરાજનોને નવીન ભેટ આપી છે. એસએમએસ હોસ્પિટલ વડોદરા દ્વારા દર્દીઓને સશક્ત બનાવવાની સફળ સર્જરીઓ સાથે પીડામુક્ત જીવન તરફ સહેલાઈથી ચાલવા પહેલ કરી. સ્વસ્થ ભ- ઘૂંટણના ભવિષ્યમાં પગલું ભરવા રોબોટિક ઘૂંટણની સર્જરી પછી પ્રયત્નશીલ ઘૂંટણની યાત્રા શોધો.